ગુરુવારે બિહારના દરભંગામાં રાહુલ ગાંધીની મતદાર અધિકાર યાત્રા દરમિયાન સ્ટેજ ઉપરથી પીએમ મોદી સાથે દુર્વ્યવહાર કરવાના કેસમાં પોલીસ કાર્યવાહી કરી રહી છે. આરોપી સિંહવાડા પોલીસ સ્ટેશન વિસ્તારના ભાપુરા ગામનો રહેવાસી છે. હાલમાં તેને સિમરી પોલીસ સ્ટેશનમાં રાખવામાં આવ્યો છે. પૂછપરછ ચાલી રહી છે. તો મળતી માહિતી મુજબ મોહમ્મદ રિઝવી એક પિકઅપ ડ્રાઈવર છે. આ મામલો સિમરી પોલીસ સ્ટેશન વિસ્તારના બિથૌલી ચોકનો છે. ઘટના બાદ સિમરી પોલીસ સ્ટેશનમાં કેસ નોંધાવવામાં આવ્યો છે. શુક્રવારે ભાજપના નેતાઓએ આ મામલે પ્રદર્શન કર્યું. પટનામાં કોંગ્રેસ કાર્યાલયની બહાર ભાજપના કાર્યકરોએ સૂત્રોચ્ચાર શરૂ કર્યા હતા. એ દરમિયાન ભાજપ અને કોંગ્રેસના કાર્યકરો વચ્ચે અથડામણ થઈ હતી. બંને પક્ષો લાકડીઓ અને ઈંટોથી એકબીજા ઉપર ફરી વળ્યા હતા. દરભંગા પોલીસે શુક્રવારે રિઝવી ઉર્ફે રાજા નામના યુવકની ધરપકડ કરી છે. આ કેસમાં ભાજપે પટનાના ગાંધી મેદાન પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર માટે અરજી કરી છે. ભાજપ પ્રવક્તા દાનિશ ઇકબાલ અને કારોબારી સભ્ય કૃષ્ણા સિંહે રાહુલ ગાંધી વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. જોકે કેસ નોંધવામાં આવ્યો નથી.